ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા ઘણા સમયથી જેલમાં બંધ છે. આ બાબતે ચૈતર વસાવાના બંને પત્નીઓએ પણ કહ્યું હતું કે અહીં એક ચૈતર નથી, પરંતુ તેની સાથે બીજા હજારો ચૈતર ઊભા છે. આ સાથે યુવરાજસિંહ જાડેજાએ પણ ભાવપૂર્વક જણાવ્યું હતું, જે તપાસ કરાવી હોય તે કરાવી લો કે ચૈતર વસાવા ક્યારે હારશે નહીં. મિત્રો, ત્યારે હવે લોકોમાં ચર્ચા થઈ રહી છે કે યુવરાજસિંહ જાડેજા આદિવાસી સમાજના નેતા ચૈતર વસાવાનું સમર્થન કેમ કરી રહ્યા છે? શું છે આ પાછળનું મુખ્ય કારણ અને બંને પત્નીઓ સાથે શું છે સંબંધ? મિત્રો, વિડીયોમાં ઘણી બધી પોલ ખુલવા જઈ રહી છે, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું કે ચૈતર વસાવાના સમર્થનમાં આવીને યુવરાજસિંહ જાડેજાએ શું કહ્યું. મિત્રો, તેમણે જણાવ્યું કે ચૈતર વસાવા શિક્ષણ બાબતે અને આદિવાસીઓના પ્રશ્ન બાબતે લડવાના મૂડમાં છે. તેમણે આદિવાસી સમાજને મૂળ તરફ પાછા વળોનો સંદેશ આપ્યો, કારણ કે તેઓ મૂળ નિવાસી છે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે એક ચૈતરને જેલમાં નાખશો તો અહીં હજારો ચૈતર ઊભા થશે. યુવરાજસિંહ જાડેજાએ ચૈતર વસાવાને ફ્લાવર નહીં ફાયર તરીકે ઓળખાવ્યા અને ભાવપૂર્વક કહ્યું કે હવે ઝૂકવાનો સમય નથી. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને યુવરાજસિંહ જાડેજા દ્વારા સમર્થન કેમ મળી રહ્યું છે. પહેલું, આદિવાસીઓના હક માટે લડત. મિત્રો, ચૈતર વસાવા આદિવાસી સમાજના હક અને અધિકારો માટે લડત ચલાવી રહ્યા છે, જેમાં જંગલ, જમીન અને જળના મુદ્દાઓ મુખ્ય છે. યુવરાજસિંહ જાડેજાએ આ લડતને ટેકો આપતા જણાવ્યું હતું કે વસાવાના આદિવાસી સમાજ માટે સંઘર્ષમાં સાથે ઊભો છું. સરકારી તંત્ર સામેના આરોપો. મિત્રો, ચૈતર વસાવા સામે થયેલા કેસોને તેઓ અને યુવરાજસિંહ જાડેજા બંને ખોટા અને રાજકીય રીતે પ્રેરિત ગણાવે છે. તેમનું માનવું છે કે વસાવાને આદિવાસીઓના મુદ્દાઓ ઉઠાવતા રોકવા માટે આ પ્રકારના કેસો દાખલ કરવામાં આવ્યા છે. યુવરાજસિંહ જાડેજાએ આ કેસને લઈને ભાજપના નેતાઓ પર ગંભીર આરોપો પણ લગાવ્યા છે. સામાજિક અને રાજકીય સમર્થન. મિત્રો, યુવરાજસિંહ જાડેજા એક વિદ્યાર્થી નેતા તરીકે જાણીતા છે અને યુવાનો તથા સામાજિક મુદ્દાઓ પર તેમનો પ્રભાવ છે. ચૈતર વસાવાને સમર્થન આપીને તેઓ આદિવાસી સમાજ સાથે ઊભા છે અને સરકારના મુદ્દાઓ પર ધ્યાન આપવા માટે દબાણ કરી રહ્યા છે. તેમણે સ્પષ્ટપણે કહ્યું હતું કે તેઓ અંબાજીથી ઉમરગામ સુધીના તમામ આદિવાસીઓને ચૈતર વસાવાના સમર્થનમાં એકઠા કરી દેશે. ન્યાયિક પ્રક્રિયા પ્રત્યેનો અસંતોષ. મિત્રો, ચૈતર વસાવા સામેના કેસમાં યુવરાજસિંહ જાડેજાએ ન્યાયિક પ્રક્રિયા પર સવાલો ઉઠાવ્યા છે અને તેને અન્યાય ગણાવ્યો છે. તેમણે વસાવાના પરિવારની મુલાકાત પણ લીધી હતી અને તેમને ન્યાય મળે તે માટે અવાજ ઉઠાવ્યો હતો.
ટૂંકમાં યુવરાજસિંહ જાડેજા ચૈતર વસાવાના સમર્થનમાં આદિવાસીઓના હિત, રાજકીય દબાણ અને લડત અને ન્યાય માટેની માંગને કારણે આવ્યા છે. આ બંને નેતાઓ ભેગા મળીને આદિવાસી સમાજના મુદ્દાઓને વધુ મજબૂતાઈથી રજૂ કરવાના છે. યુવરાજસિંહ જાડેજાએ આદિવાસી સમાજને એક બનીને, નેક બનીને પોતાની સંસ્કૃતિ અને પરંપરાઓને આગળ વધારવા અને ચૈતર વસાવાના હાથ મજબૂત કરવા આહવાન કર્યું છે. તેમણે ભાવપૂર્વક કહ્યું છે કે ચૈતર બગડે તો સારા સારા મંત્રીઓ ફરે છે. હવે વાત કરીએ ચૈતર વસાવાની બંને પત્નીઓની, તો તેઓ યુવરાજસિંહ જાડેજાને ભાઈ તરીકે માને છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? યુવરાજસિંહ જાડેજા એક સારો વ્યક્તિ છે કે નહીં? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો.